જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. જય નિશાબેન ગયા પહેલી વાર જાય છે પ્રવાસમાં. ક્યારે આવશો? હાલો, પૂર્વાબેન નથી ત્યાં ઉપડો. ટાટા. તો જેની પ્રવાસમાં ગઈ, બા અને યશવી અને દાદા ત્રણે જાય છે બહાર ગામ, બધે બેનું દીકરીઓના ઘરે આટો મારવા માટે. ઘરે હું, શુભમ, પૂર્વા અને એના પપ્પા ચાર જણા છીએ, બાકી તો બધા ગયા છે. આજે બધું કામ છે એટલે અત્યારે નાવાનું બંધ રાખી અને ઘરનું બધું કામ પહેલા કરી લઉં, પછી નાહી ધોઈ. અને લક્ષ્મીને કાલ કરતા બહુ જ સારું છે તબિયત લક્ષ્મીની. હજી લક્ષ્મીને આગળ બધા કહે છે તડકે રાખો, પણ આખો દિવસ વાદળછાયું વાતાવરણ ને ટાઢો પવન ઉડે. વાડી વિસ્તાર છે એટલા માટે વાડી પાયેલી હોય એટલે ભીની હોય, એટલા માટે બપોરે પણ એટલો ટાઢો પવન હોય ને તેનાથી ગાયો અંદર છે ને હારી છે, બહાર નથી કાઢવી. તોય છતાં જો આજ થોડાક સૂર્યનારાયણના દર્શન થયા છે, જો વાદળછાયું વાતાવરણ નહીં હોય તો લક્ષ્મીને બધાને સુરભીને બહાર લઈ લેવું. બપોરના આમ તો બે વાગી ગયા છે. સવારે મિક્સ કર્યું હતું, ફરી પાછું અત્યારે કરી દઉં, કારણ કે બા ઘરે નથી એટલે ગાયોનું કામ વહેલેહર કરવું પડશે અને મોડે સુધી કામ હાલશે એટલે સાંજના ટાઈમ નહીં રહે. અને જેનિશા નથી, મારા હાહુ નથી, હાહરા પણ નથી, કોઈ ઘરે નથી. મા, દાદા, યશવી, જેની, હું, શુભમ ને પૂર્વા. જેની પપ્પાને કામ હોય એટલે હાલતા બહાર જવાનું થાય, એટલે આજ તો ક્યાંય ગમતુંય નથી. એટલે અત્યારે બપોરનો સમય છે, પૂર્વા હુતી છે તો થોડું ઘણું કામ પણ કરી નાખી, હળવું હળવું કામ, અને કામ પણ થઈ જાય અને સમય પણ વયો જાય. તો આજે ત્રીજો દિવસ થઈ ગયો છે આપણા જીવા અમૃતને, આઠ દિવસ રાખવાનું હોય. આપણી લક્ષ્મીને કાલ કરતા આજ ઘણું બધું સારું છે. આજ તો નિરાણ પણ ખાય છે અને એને ગમે છે. ને આજ થોડોક એને હાથલો પણ કરી દઈ એટલે એને શરીરને પણ આરામ રહે અને વધારે ગમે થોડું. ગાયોને જેમ શિયાળામાં હાથલો કરીને એમ એને ચામડી ઉપર મેલ નથી રહેતો અને શરીરમાં મજાનું હોય તો એને ગમે પણ વધારે. જે ઝીણી ધૂળ હોય એ હાથલામાં નીકળી જાય. આ હાથલો આમ તો આ પહેરી અને પછી હાથલો કરવાનો હોય, પણ આમ પહેરું તો મને ફાવતું નથી એટલા માટે.
હા લક્ષ્મી, હું છું તું તને કાલ? હે, હું છું તું? આમ કર, અહીંયા ડોકે લૂસ કરી દઉં. લક્ષ્મીને અને સુરભીને ગંગાને રોજ હાથલો કરીને તોય તે ઘટે છે, એમ ના જ ન પાડે. ગોરી પાછી અડવા ન દે, રાધાને ન ગમે બહુ રોજ હાથલો કરવો. બાકી લક્ષ્મીને ને ગંગાને સુરભીને બધાને બહુ ગમે. કા હું સાંભળવા તું? અને પાણી બધું ભરી લીધું છે, પણ ટાંકો ઉપરનો છે ભરવા મૂક્યો છે, ત્યાં સલકાઈ ગયો, પાણી જાય છે હેઠું. શુભમભાઈ જાઓ, શુભમ મારી મદદ કરાવે છે. શુભમ વિડીયો ઉતારતો હતો અને મને શુભમને ઊંઘ ન આવે અને મને પણ ઊંઘ ન આવે, એટલે શુભમે ઘડીક પતંગ સખાવી લીધી છે, પૂર્વાને રમાડ લીધી અને લેસન પણ એને થઈ ગયું છે, થોડુંક બાકી હતું. તો મારી હારે આવ્યો, એ કે કાંઈ ગમતું જ નથી, કારણ કે રોજ યશવીની ને જેનીની હારે ધડબડાટી બોલતી હોય, એટલા માટે નથી જેની કે નથી યશવી, એટલે શુભમને ગમતું નથી. ને શુભમને સાતમું ધોરણ છે એટલે કાલે તે રજા જ છે, પણ એ કહે કે મારે નથી જવું, ઘરે રહેવું છે, એટલે બહાર ન ગયો. આજ તો મસ્ત પાણી એટલું બે વધારે આવ્યું છે, બે કલાક ઉપર આવી ગયું છે પાણી, કારણ કે બે ત્રણ દિવસ આવ્યું નતું. પાડી દે હેઠી, પાડી દે હેઠી, પાડી દે. હાવ નીચે નાખ દે, વાહેરી પલળશે. ધાબે ટાંકો ભરાઈ ગયો છે, એનું પાણી અહીંયા નાળિયેરીમાં આવશે ખાળમાં થઈને. ત્યાં નાળિયેરીનું ખામણું તો ભરાઈ ગયું છે મસ્ત. હવે આપણે આંબા પાઈ લઈ. તો અહીંયા જાસૂદ છે અને આંબો છે, તો આને પાઈ લઈ, પછી જોઈશી જામફળીને એને જાંબુને એને જોઈ પાણી આવશે તો આપણે પાહું. થોડીક આમ લાંબી કરી દે, અહીંયા ટાંકી હરખી કરી દે. બસ બસ, હવે હવે કરી દે, કરી દે હવે. અમાર સર વહી ગયું પાણી, આવ્યું આવ્યું. કઈ નહીં, આવું ધીમું ધીમું આવશે તો જાસૂદ ને બધું પી લે. હજી એક નળીનો કટકો હંધાડી દે એટલે બધા ફૂલ છોડ સંતરું બધું પી લે. બરાબર કટકો છે ને હંધાડી દે. તો શુભમ પાસે આંબા ની બધું પાઈ લે હે, ત્યાં સુધીમાં હું તપસ્વીને અને સુરભીને હાથલો કરી લઉં, ત્યાં તો દોવાનો પણ ટાઈમ થઈ જાહે.
તો આપણે લક્ષ્મીને અને ગંગાને બેયને હાથલો થઈ ગયો છે. હવે વારો છે સુરભીનો, કારણ કે સુરભીને જે ઇન્જેક્શન દેવ રહ્યા છે, જે એને ઇન્ફેક્શન હતું એના એને લીધે જો આવી સારી વળી ગઈ છે શરીર ઉપર. જેમ કે આપણે કેમ શિયાળામાં ખોડો થાય એમ સફેદ સારી વળી ગઈ બધી સુરભીને. તો એને ડોકે ને એવી સફેદ સારી વળી ગઈ, માથા વધારે આમ બરડા ઉપર વધારે વળી છે. એટલે શિયાળાને લીધે અને ઇન્જેક્શન ઇન્ફેક્શન ના માર્યા એને લીધે ખોળ સાંભળેની થોડીક ઓલી થાય જ તે. એ આને નહીં, દરેક ગાયોને થાય. અને શિયાળો છે એટલે વધારે સુરભીને, એટલે સુરભીને આપણે જેમ બને એમ જેટલો બને એટલો વધારે આટલો કરવાનો છે. એટલે શિયાળામાં ચામડી મસ્ત થઈ જાય, ખોડા જેવું જે કઈ છે એ વીયું જાય. હા આલે કેટલું ગમે જવો એને, કેટલું ગમે.
બોલો.
આપણે માલ દોવાનો ટાઈમ ને થોડીક અડધી કલાકની વાર છે, ત્યાં પૂર્વાને અને શુભમને ભૂખ લાગી છે એટલે ચણા, વટાણા, ટમેટા, ડુંગળી બધું નાખીને ભેળ બનાવી દીધી છે બે બેન હારુને, કારણ કે બપોરે ખાધું નથી જેની એસી વગરનું ઓછું ખાધું એટલે અત્યારે ભૂખા જશે. જેની તો આજ આવી જાય પણ યશવી આજ નહીં આવે.
સાંજના સાડા પાંચ વાગી ગયા છે, ત્યાં સૂર્યનારાયણ દિવસ આથમવાની તૈયારી થઈ ગઈ છે અને ઝાર આપણી ઘણી વઢાઈ ગઈ છે. ત્રણ ચાર દિવસથી વાઢવાનું કામ શરૂ કરી દીધું છે ને વાઢી વાઢીને તાજી બપોરે નીરી છે. તો આ ભાગે પેલું હરિયું અડધું વઢાઈ ગયું છે, બીજું હરિયું અને ત્રીજું હરિયું આજ લઈ લીધું. ને ઝાર હવે આ બધી એક હારે વઢાઈ નાખવાની છે. એક હારે વાઢવાનું કારણ એ છે કે જગ્યા જે જમીન છે ખાલી થાય, બધી સુકાઈ જાય, પૂળાવળ થઈ જાય, એટલે ઉઘા પૂળા કરી અને અહીં આ સાઈડ લઈ લેવું ઘર બાજુ અને ફરી પાછી ઝાર વાવી દેવાની છે, કારણ કે ચોમાસા ચોમાસાના સ્ટોક માટે. તો ત્યારે પછી વૈશાખ મહિનો આવે ત્યાં ફરી પાછી ઝાર થઈ જાય તો આખું ચોમાસું આપણે સારી એકી, નહીંતર પછી પાછી વૈશાખ મહિને, જેઠ મહિને, જૂન જુલાઈ મહિનામાં તો વેસાતી જ નિરણ લેવાની રહી જેઠ મહિને. અત્યારે હું શાક બકાલામાં આંટો મારવા આવી છું, તો શાક બકાલું બધું મસ્ત ઉગી ગયું છે અને મૂળા અને પાલક બે ભેગી થઈ ભેગી ઉગી છે. તો આ બધા મૂળા છે ને આ પાલકના પાંદડા છે. તો કાંઈ નહીં, બે વસ્તુ આપણને કામ આવશે, કારણ કે પાલકની પણ જરૂર પડે. પાલક મેં આખેલે ઓછી જ નાખી છે, દર વખતે વધી જાય છે એટલા માટે. અને કોથમરી પણ એકદમ મસ્ત મસ્ત બધી ઉગી ગઈ છે અને ઉગતી પણ આવે છે. તો આસી આસી કોથમરી પણ ઉગી ગઈ છે અને ઝીંઝવો સોંપી તો દીધો છે, પછી આટો નથી અવાણું, હળી તો બધી હુકાઈ ગઈ છે. હવે જ્યારે કોળે ત્યારે ખબર પડે કે હું થાહે આ ઝીંઝવાનું, કારણ કે આને કોળતા બહુ વાર લાગે અને ઠંડી છે એટલે થોડીક વધારે વાર લાગશે ઝીંઝવાને. તો અત્યારે શિયાળામાં ઝીંઝવો કરવો એટલે એક રિસ્ક જેવું કામ છે. અત્યારે તો આઠ દસ દાડિયા કરીને સોપાવી તો દીધો છે, પણ ઉગી જાય ઉજરી જાય તો સારું, એ ટેન્શન છે. શિયાળામાં ઉજરે બક ઓછો, મોડું થઈ ગયું છે ઝીંઝવો સોંપવાને. ને ચોમાસામાં થાય નહીં, એક ધારો વરસાદ એટલે થાય નહીં, એટલે બળી જાય. હવે જે થાય કરી, સોંપી તો દીધો છે બધો. મેથી આપણી મસ્ત થઈ તો ગઈ છે, પણ મેથીમાં મસ્ત્રી છે એટલે એકવાર દવા છાંટવી પડશે. દવા એટલે આપણે ગાયની ગૌમૂત્ર છાશમાંથી કંઈક બનાવશું, ગોળ અને દૂધ જેવું છાંટી દેવું. હું બેઠી છું એ અડધો જ ક્યારામાં, બાકી તો બધા મેં બીટ નાખ્યા છે. અડધા જ ક્યારામાં જીરું કર્યું છે, જીરું મસ્ત ઝીણું ઝીણું ઉગી ગયું છે. મેં ક્યાર રે જીરું આમ ઉઝેરીને મોટું નથી કરેલું, જોયેલું પણ નથી કે જીરુની ખેતી કેમ થાય.
પણ અંદાજે અત્યારે તો વાવી દીધું છે ને ઉગી પણ ગયું, પણ હજી થાવ ઝીણું ઝીણું ઉગતું આવે તો મને કમેન્ટ કરજો, જે જીરું વાવતા હોય એને વધારે ખબર હોય કે જીરું કેટલા દિવસે ઉગે, ક્યારે કેટલા મહિને પાકે, આ બધી મને ખબર નથી, એટલે કહેજો મને. ગયા વર્ષે મેં હવા હતા એટલે હવાની તો ખ્યાલ હોય કે ભાઈ પાકી જાય, આવી જાય, પણ જીરાની ખબર નથી. જીરું હજી મસ્ત ઝીણું ઝીણું ઉગતું આવે. જો હાવ આવડું આવડું થયું છે, હજી કહેવાય ને કે જમીનમાંથી બહાર નીકળે છે એટલે ઉગતું જ આવે છે. અને મને એમ હતું આ ક્યારામાં ગાજર નહીં થાય, પણ ગાજર શું હજી ઉગતા આવે. દર વર્ષે વહેલું થઈ જાય, વહેલું આ બધું વાવવાનું હોય, એટલું બધું મોડું ન હોય. આ વખતે મોડું થયું છે કારણ કે લગ્ન જ એટલા હતા, એક મહિનો દિવસ દિવાળી પછી લગ્નમાં રહ્યા ને જવું પડે એમ હતું લગ્નમાં બધે. હું અમે ઘરે હોય તો બા ને દાદા ને એ બધાય જાય, અને બા અને દાદા ઘરે હોય તો અમે જઈ, એવી રીતના આખો મહિનો લગ્ન કર્યા છે એટલા માટે. અને આ બધું લહણ ઉગી તો મસ્ત ગયું છે એકદમ, પણ આ મસરીને હિસાબે એના આવડા પાંદડા હુકાય એવું લાગે છે, કંઈક સરમો બરમો કહેવાય એને. એની આપણે દવા બનાવશું અને છાંટી દેવું મસરીની દવા. મસરી તો એક તો આપણે ગાયના સાણાને રાખથી પણ વી જાય છે, અને પછી જોઈ છીએ આપણે કે શું થાય. અને ઝીણી ઝીણી કળી મેં રોપ ઘણો ગોયતો પણ લાલ રોપ અહીં મળ્યો નહીં, એટલે જે ડુંગળી ઝીણી ઝીણી પડી હતી એ બધી સોંપાઈ દીધી હતી ભીનામાં, તો પાયું નથી ને તોય પણ મસ્ત બધી ઉગી ગઈ છે. તો ડુંગળી તો બધી મસ્ત ઉગી ગઈ છે અને ગાજર પણ ઉગી ગયા છે, જીરું પણ ઉગી ગયું છે. હવે મોટું થાય પછી ખબર પડે. અને થોડીક મસરીની અસર છે એટલે ગમે એ કરવું પડશે. અને બીટ તો બહુ મસ્ત થઈ ગયા છે એક ધારા. આ આ વખતે એવું કર્યું છે, બધું થોડું થોડું કસ કર્યું જેથી કરીને બધું ખાવા મળે અને બધું થાય બરોબર, બધું વારા ફરતી ખાય પણ એક એટલા માટે. એટલે મેં જે પપૈયા ખાધા હતા એ પપૈયા આવડા પપૈયાના હતા. તો પપૈયા બહુ લાંબો અને ઊંચો છે, પણ પપૈયા જે હુડા ખાવા આવે પોપટ એ હેઠે પાડે, એટલે એ પપૈયું કંઈક અલગ જ ગળ્યું હોય ને. હજી પપૈયું લટકે છે એ પણ હુડાને ખાધેલું છે. છે નનકું એવું પણ પાકલ મસ્ત છે.